જય સ્વામિનારાયણ. યજ્ઞોપવિત સંસ્કાર. ઘનશ્યામને સાત વર્ષ પૂરા થયા, આઠમા વર્ષમાં બેઠા. ભક્તિ માતાએ વિચાર કર્યો કે ઘનશ્યામને હવે જનોઈ દેવી જોઈએ. એમ વિચારીને તેમણે બ્રાહ્મણ હરિકૃષ્ણ ઉપાધ્યાયને બોલાવ્યા. હરિકૃષ્ણ ઉપાધ્યાય આખા ગામના ગોર, બહુ પવિત્ર અને સાદા બ્રાહ્મણ. તે તો તરત પોતાની પોથી લઈ પાઘડી પહેરી ખેસ વીંટાળીને ધર્મદેવને ઘેર પહોંચી ગયા. ધર્મદેવે તેમને આદરથી બોલાવ્યા, બેસવા આસન આપ્યું. પછી કહ્યું, મારા પુત્ર ઘનશ્યામને જનોઈ દેવી છે, જનોઈનું મુહૂર્ત સારું જોઈ દો. આ સાંભળી હરિકૃષ્ણ ઉપાધ્યાય પોથી ખોલી અને આંગળીના વેઢા ગણવા લાગ્યા. ગણતરી પૂરી કરી ને ફાગણ સુદ દશમને સંવત અઢારસો પિસ્તાલીસના તારીખ સત્તર ત્રણ સત્તરસો ને અઠ્યાસી સોમવારનું મુહૂર્ત કાઢી આપ્યું. ધર્મદેવે મુહૂર્ત પ્રમાણે જનોઈની તૈયારીઓ શરૂ કરાવી. ધર્મદેવ દરેક સંબંધીને તથા સાધુ બ્રાહ્મણોને કંકોત્રીઓ લખી. અયોધ્યાની બરહટપુરા શેરી આખી શણગારી. ઘરને રંગાવ્યું. દિવાલો પર પક્ષી, મૃગ વગેરે ચિત્રો ચિતરાવ્યા. ઘરની બહાર લીમડાના વૃક્ષ નીચે મોટો મંડપ બંધાવ્યો. રંગોળીઓ પુરાવી રંગબેરંગી કાચનું ઝાડ બનાવી વચ્ચે ગોઠવ્યું. એ ઝાડની વચ્ચે એક દીવો મૂક્યો. ઝાડની ફરતા ઝીણા અરીસા લટકાવ્યા. ચારેકોર દીવાની હાંડીઓ અને ઝુમ્મરો લટકાવ્યા. રંગબેરંગી રેશમી વસ્ત્રો અને આસોપાલવના તોરણથી મંડપ શોભવા લાગ્યો. જે કોઈ મંડપ જુએ તે તો મંડપની શોભા જોઈને આશ્ચર્યચકિત થઈ જાય. ફાગણ સુદ દશમને દિવસે વહેલી સવારથી ધર્મદેવનું ઘર શરણાઈના સૂરોથી ગાજી ઉઠ્યું. સ્ત્રીઓ મંગળ ગીતો ગાવા લાગી. ગોર હરિકૃષ્ણ ઉપાધ્યાય બીજા બ્રાહ્મણોને સાથે રાખીને મંત્રોચ્ચાર કરવા લાગ્યા. યજ્ઞમાં આહુતિઓ આપી અને ઘી, જવ, તલ વગેરે નાખીને અગ્નિ પ્રગટાવ્યો. ગોરે ઘનશ્યામને સંકલ્પ કરાવ્યો. પછી રામબલી હજામને બોલાવીને ઘનશ્યામનું મુંડન કરાવ્યું. પછી સ્નાન કરાવ્યું અને પીળું પીતાંબર પહેરાવ્યું. ઘનશ્યામ યજ્ઞ મંડપમાં આવ્યા. માતા પિતાને પગે લાગ્યા, આહુતિ આપી. ત્યાં તો આકાશમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને બીજા દેવો દર્શન કરવા આવ્યા. આકાશમાંથી પુષ્પવૃષ્ટિ કરી. પછી ઘનશ્યામે ગુરુમંત્ર લીધો. ત્યારબાદ બ્રહ્મચારીનો વેશ ધારણ કર્યો. મુંજ અને મેખલા ધારણ કર્યા. હાથમાં પલાશનો દંડ અને ભિક્ષાપાત્ર લીધા. પછી માતા પિતા પાસે ભિક્ષા માંગીને ગોરને આપી દીધી. હરિકૃષ્ણ પંડિતે બ્રહ્મચારીએ પાળવાના નિયમો સમજાવ્યા ત્યારે ઘનશ્યામ બાઢમ બાઢમ બોલતા ગયા. ઘનશ્યામને જનોઈ પહેરાવી અને નમતે પહોરે બટુકનો વેશ ધારીને ઘનશ્યામ બળવો દોડવા ગામના ચોકમાં આવ્યા. સૌથી આગળ ઘનશ્યામ અને તેના મામા વશરામભાઈ, પાછળ ધર્મદેવ અને બીજા સગા સંબંધીઓ અને સૌની પાછળ મંગળ ગીતો ગાતી સ્ત્રીઓ. સૌ ચોકમાં ઉત્તર તરફ ઊભા રહ્યા. સૌને થયું કે બળવો દોડશે અને મામા ઘનશ્યામને પકડીને લઈ આવશે. પરંતુ ઘનશ્યામે વિચાર કર્યો, મારે તો અનંત જીવનું કલ્યાણ કરવું છે, માટે એવો દોડીશ કે સીધો હિમાલયના વનમાં પહોંચી જઈશ. મામા પકડી જ શકશે નહીં. પછી હિમાલયથી નીકળી બધા સ્થળોએ લોકોનો ઉદ્ધાર કરવા ફરીશ. આમ વિચારી ઘનશ્યામ દોડ્યા. મામા વશરામ મામા પાછળ દોડ્યા. મામા ખૂબ દોડ્યા પણ ઘનશ્યામ હાથમાં જ આવે નહીં. પછી મામા થાક્યા. તેમણે ઘનશ્યામની સ્તુતિ કરી, પ્રાર્થના કરી કહ્યું, હે ઘનશ્યામ, પકડાઈ જાઓ, પાછા વળો. માતા પિતા બોલાવે છે. ઘનશ્યામ તરત ઊભા રહી ગયા. તેમને થયું કે રામા અવતાર તથા કૃષ્ણ અવતાર વખતે માતા પિતાને હું સુખ આપી શક્યો નથી. મારા વિરહમાં જે તેમણે ઝૂરી ઝૂરીને દિવસો પસાર કર્યા છે, પણ આ વખતે એવું નથી કરવું. માતા પિતાને દુર્વાસાના શાપથી મુક્ત કરીને મારા ધામમાં મોકલ્યા પછી જ ઘરનો ત્યાગ કરું. આમ વિચારે છે ત્યાં મામા પહોંચી ગયા અને ઘનશ્યામને ખભે બેસાડી પાછા લાવ્યા. બધા ખૂબ રાજી થયા. ઘનશ્યામને હાથમાં પાંચ રૂપિયા આપ્યા. ઘનશ્યામે તે રૂપિયા પિતાજીને આપી દીધા. પછી સૌને પગે લાગ્યા અને માતાજી સાથે બેસીને ઘી ગોળ ભાત જમ્યા. ધર્મપિતાએ બ્રાહ્મણો અને સાધુઓને જમાડ્યા તથા વસ્ત્રો અને દક્ષિણા આપીને વિદાય આપી. ગામમાં દરેકને ઘેર મીઠાઈના પીરસણા મોકલ્યા. સર્વત્ર ઘનશ્યામનો અને ધર્મપિતાનો જય જયકાર થઈ ગયો.